અસ્સલામુ અલૈકુમ. ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તારીખ 30/11/20, ધોરણ 5, વિષય ગુજરાતી. વિષયાંક કાવ્ય 8 ચરણોમાં. સાહિત્ય પ્રકાર છે ઉર્મી ગીત અને કવિ છે યોસેફ મેકવાન. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે કવિનો પરિચય અને કાવ્યની સમજૂતી જોઈ ગયા હતા અને પાઠ્યપુસ્તકમાં આપેલ સ્વાધ્યાયના પ્રશ્નોના ઉત્તર અને પંક્તિઓનો ભાવાર્થ પણ જોઈ ગયા હતા. હવે આજના તાસમાં આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર 3, નીચેના શબ્દોનો ઉપયોગ કરી એક એક વાક્ય લખો. નંબર 1 શબ્દ છે ઉમંગ અને વાક્ય બનશે, ઓનલાઈન ક્લાસ દરમિયાન છોકરાઓ ઉમંગથી ભણે છે. નંબર 2 ચોપાસ. વાક્ય બનશે, મારી પાસે ચોપાસ ફૂલોના છોડ હતા. નંબર 3 ચકચૂર. વાક્ય બનશે, દારૂના નશામાં તે ચકચૂર થઈ ગયો છે. નંબર 4 સૂર. વાક્ય બનશે, સંગીતના સૂર સાથે મંદિરમાં ભજન ગવાય છે. નંબર 5 છલાંગ. વાક્ય બનશે, મોહને પાણીમાં છલાંગ મારી. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, સમાનાર્થી શબ્દો લખો. પૂર્વ, ઉગમણું, ઠેકડો, કૂદકો, વાયુ, પવન, ગગન, આકાશ, પહાડ, ડુંગર, પંખી, વિહંગ. આગળ જોઈએ પ્રશ્ન નંબર 5, નીચેના શબ્દોના વિરોધી શબ્દો લખો.
ઉગમણું, આથમણું, નાનું, મોટું, ઉત્સાહ, નિરુત્સાહ, પ્રકાશ, અંધકાર, આકાશ, પાતાળ, દૂર, નજીક. હવે આવશે પ્રશ્ન નંબર 6. નીચેના શબ્દોના પ્રાસમાં વપરાયેલા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. શબ્દ છે રંગ, ઉમંગ, સંગ, ઉમંગ, ગાન, મેદાન, છલંગ, ઉમંગ. આ થયા પ્રાસમાં વપરાયેલા શબ્દો. વિદ્યાર્થી મિત્રો, આજના તાસમાં આપણે પ્રશ્ન નંબર 3, 4 અને 5 અને 6 આ ચાર પ્રશ્ન જોઈ ગયા. આ ચારે ચાર પ્રશ્ન તમારે ગુજરાતીની નોટબુકની અંદર તારીખ અને વાર સાથે સારા અક્ષરે લખવાનું રહેશે અને લખતી વખતે જોડણીનું ખાસ ધ્યાન રાખજો અને સાથે વાંચન પણ કરવાનું રહેશે. Thank you.